અરવલ્લીના મોડાસાના ડોક્ટરકંપા ગામના ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ચારસો વીઘામાં રહેલા સોલર વીજ પ્લાન્ટનો વિરોધ. એગ્રીમેન્ટ ન કરેલા ખેડૂતોની જમીન પણ કબજે લેવાતા વિરોધ. ખાનગી કંપનીએ સોલર પ્લાન્ટ લગાવ્યા બાદ ગામ લોકોને મુશ્કેલીમાં મૂક્યા. સો જેટલા ગ્રામજનોએ ખાનગી કંપનીના સોલર પ્લાન્ટ આગળ વિરોધ કર્યો. બેનર્સ સાથે કંપની આગળ ન્યાયની માગણી કરી ખેડૂતો દ્વારા સૂત્રોચ્ચાર. કરારમાં સામેલ નથી એવા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. સિત્તેર વીઘાથી વધુ ખેતરની જમીન, સ્મશાન જવાનો રસ્તો બંધ. મોડાસાના ડોક્ટરકંપા ગામના ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ચારસો વીઘામાં રહેલા સોલાર વીજ પ્લાન્ટનો વિરોધ. એગ્રીમેન્ટ ન કરેલા ખેડૂતોની જમીન પણ કબજે લેવાતા ખેડૂતોનો વિરોધ. સંવાદદાતા હિતેન્દ્ર પટેલ ફોન લાઈનથી જોડાયા છે. જી હિતેન્દ્ર, શું છે વધારે વિગતો આ મામલે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જે મુલુજના ડોક્ટરકંપા ખાતે મહિન્દ્રા સસ્ટેન નામની જે સોલાર કંપનીએ ચારસો વીઘામાં જે આ સોલર વીજ પ્લાન્ટ જે નાખ્યો છે એના અનુસંધાને મોડાસાના ડોક્ટર કંપાના ગામના ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો હતો, જેની અંદર એગ્રીમેન્ટ ન કરેલા ખેડૂતોની જમીન પર કબજે લેવાતા આ વિરોધ થયો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો આ બાબતે પણ બે થી ત્રણ દિવસ પહેલા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. જે રીતે કહી શકાય કે જે આ ખાનગી કંપનીએ સોલર પ્લાન્ટ લગાવ્યા બાદ ગામ લોકોને હાલ તો મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. એમાં આજે વહેલી સવારે કંપની આગળ સો જેટલા ગ્રામજનોએ સોલર પ્લાન્ટ આગળ જે વિરોધ દર્શાવ્યો હતો, બેનરો સાથે કંપની આગળ ન્યાયની માંગણી સાથે ખેડૂતો દ્વારા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. બીજી તરફ કરારમાં સામેલ નથી એવા ખેડૂતોને પણ હાલ તો મુશ્કેલીઓમાં મુકાયા છે અને સિત્તેર વીઘાથી વધુ ખેતરની જમીન, સ્મશાન જવાનો જે રસ્તો છે એ આ કંપની દ્વારા કોર્ડન કરીને બંધ કરવામાં આવ્યો છે તેવા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ખરેખર આ બાબતે બે દિવસ પહેલા પણ તંત્રને જગાડવા માટે ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું હતું, પરંતુ કોઈ પણ પ્રકારની હિલચાલ ન જોવા છતાં જોવા ન મળી હતી અને આખરે આ ખેડૂતોએ ફરીથી આજે વહેલી સવારે કંપની આગળ જઈ વિરોધ દર્શાવ્યો હતો. જી.
જી, તો સમગ્ર માહિતી માટે આપનો આભાર હિતેન્દ્ર. મોડાસાના ડોક્ટરકંપા ગામના ખેડૂતોનો ઉગ્ર વિરોધ. ચારસો વીઘામાં રહેલા સોલર વીજ પ્લાન્ટનો વિરોધ. એગ્રીમેન્ટ ન કરેલા ખેડૂતોની જમીન પણ કબજે લેવાતા વિરોધ. ખાનગી કંપનીને સોલાર પ્લાન્ટ લગાવ્યા બાદ ગામ લોકોને મુશ્કેલીમાં મૂક્યા. સો જેટલા ગ્રામજનોએ ખાનગી કંપનીના સોલાર પ્લાન્ટ આગળ વિરોધ કર્યો. બેનર્સ સાથે કંપની આગળ ન્યાયની માગણી સાથે ખેડૂતો દ્વારા સૂત્રોચ્ચાર. કરારમાં સામેલ નથી એવા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. સિત્તેર વીઘાથી વધુ ખેતરની જમીન તેમજ સ્મશાન જવાનો રસ્તો પણ થયો બંધ.